જય સ્વામિનારાયણ. FyBa સેમેસ્ટર એક, સમાજશાસ્ત્ર વિષય, જેમાં જેને ગૌણમાં સમાજશાસ્ત્ર વિષય છે તે એનો પેપર નંબર એક છે સામાન્ય સમાજશાસ્ત્ર. એનો પહેલો યુનિટ છે સમાજશાસ્ત્ર અને સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુ. એમાં જોઈએ એનો પરિચય છે. સમાજશાસ્ત્ર એક સામાજિક વિજ્ઞાન છે. વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરી ને માનવ આંતરક્રિયાઓ, માનવ સંબંધો કે માનવીના જૂથના જૂથ જીવનના કોઈપણ પાસાઓનો અભ્યાસ કરતા વિજ્ઞાનોને સામાજિક વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. આ અર્થમાં જોઈએ તો અર્થશાસ્ત્ર, ઇતિહાસ, રાજ્યશાસ્ત્ર, સાંસ્કૃતિક માનવશાસ્ત્ર, વસ્તીશાસ્ત્ર, સામાજિક મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર વગેરે બધા સામાજિક વિજ્ઞાનો છે. વ્યાપક રીતે જોઈએ તો આ બધા સામાજિક વિજ્ઞાનોનું વિષયવસ્તુ માનવી અને તેનું સમાજ જીવન છે. આમ વિષયવસ્તુની દ્રષ્ટિએ જુદા જુદા સામાજિક વિજ્ઞાનો વચ્ચે કોઈ તફાવત જણાતો નથી. તે જ રીતે વૈજ્ઞાનિક પદ્ધતિઓની બાબતમાં પણ આવી જ સમાનતા જોવા મળે છે. બધા જ સામાજિક વિજ્ઞાનો લગભગ એક સરખા પ્રકારની વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. આથી અહીં પ્રશ્ન એ ઉદ્ભવે છે કે બધા સામાજિક વિજ્ઞાનોનું મૂળભૂત વિષયવસ્તુ એક સરખું હોય છે, તેમની અભ્યાસ પદ્ધતિઓ પણ લગભગ સરખી હોય, તો આ બધા સામાજિક વિજ્ઞાનો વચ્ચે કયો તફાવત છે? ડેવિસ કહે છે કે આ બધા સામાજિક વિજ્ઞાનો વચ્ચેનો મુખ્ય તફાવત દરેક સામાજિક વિજ્ઞાનના પોતાના આગવા દ્રષ્ટિબિંદુમાંથી ઊભો થાય છે. વધુ સ્પષ્ટ રીતે કહીએ તો માનવ સમાજનો અભ્યાસ કરતું દ્રષ્ટિબિંદુ આ બધા સામાજિક વિજ્ઞાનોનું જુદું જુદું છે. અહીં આપણે સમાજશાસ્ત્રના અર્થ અને વ્યાખ્યા તપાસ્યા બાદ સમાજશાસ્ત્રના દ્રષ્ટિબિંદુની સમજ આપી આપી છે. એટલે કે સમાજશાસ્ત્રીય જેટલા પણ અભ્યાસક્રમો થાય છે, એટલે કે અભ્યાસો થાય છે કે સંશોધનો થાય છે, તે સમાજને કે માનવને, માનવની આંતરક્રિયાઓ, સમાજ, આ બધાને લગતા હોય છે. પણ તેમાં એને સંશોધન કરવાની રીતો અલગ છે. તેને વિભાગ પાડવામાં આવે, તેને ઉપરથી ખબર પડે કે ભાઈ આ કયા રીતે થાય છે. પેલું સમાજશાસ્ત્રનો અર્થ અને વ્યાખ્યા. હવે વ્યાખ્યા જોઈએ. સમાજશાસ્ત્રનો અર્થ અને વિષયવસ્તુ વિશે સમજણ મેળવવા માટે સમાજશાસ્ત્રની વ્યાખ્યા તપાસવી જરૂરી બને છે. જુદા જુદા સમાજશાસ્ત્રીઓ સમાજશાસ્ત્રની વ્યાખ્યા નીચે પ્રમાણે આપે છે. વ્યાખ્યા પરથી અર્થ અને અભ્યાસ ક્ષેત્ર બંને સ્પષ્ટ થાય છે. યંગ અને મેક સમાજશાસ્ત્રની વ્યાખ્યા નીચે પ્રમાણે આપે છે. Sociology is the scientific study of the social aspects of human life. એટલે કે સમાજશાસ્ત્ર માનવ જીવનના સામાજિક પાસાઓનો વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરે છે.
વિભિન્ન જૂથો એકબીજાના સાથે જે સંબંધ ધરાવે છે અને આ જૂથો કે રીત કાર્ય કરે છે તેને સામાજિક જીવન કહેવાય. આવા સામાજિક જીવનનો અભ્યાસ એ જ સમાજશાસ્ત્રનો વિષયવસ્તુ હોવાનું આ લેખકોએ નોંધ્યું છે. એટલે કે માણસના જીવનમાં જે જે સંબંધો બને છે, જે જે સંબંધોની ક્રિયાઓ થાય છે, આંતરક્રિયાઓ થાય છે, આ બધું જ સમાજશાસ્ત્રની અંદર વૈજ્ઞાનિક ઢબે સંશોધન એટલે કે નોંધવામાં આવે છે. બીજી વ્યાખ્યા છે મેકાઈવર અને પેજની. તે કહે છે, સમાજશાસ્ત્રને સામાજિક સંબંધોની પ્રસ્થાપિત વ્યવસ્થાનો અભ્યાસ કરતા વિજ્ઞાન તરીકે ઓળખાવે છે. ત્રીજી છે ગિન્સબર્ગના મતે સમાજશાસ્ત્ર માનવ આંતરક્રિયાઓ અને આંતરસંબંધો, તેની પરિસ્થિતિ અને પરિણામોનો અભ્યાસ કરે છે. જોન્સન સમાજશાસ્ત્રની વ્યાખ્યા આપતા લખે છે, સમાજશાસ્ત્ર સામાજિક જૂથોનો અભ્યાસ કરે છે. આવા જૂથોના આંતરિક સંગઠનના સ્વરૂપો, તેને ટકાવી રાખતી તથા તેમાં પરિવર્તન લાવતી પ્રક્રિયાનો અને આ જૂથો વચ્ચેના પારસ્પરિક સંબંધોનો સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે. એટલે કે બધી રીતે જોઈએ તો એનો અર્થ અહીંયા નીચે આપેલો છે કે સમાજશાસ્ત્રની દ્રષ્ટિબિંદુનો અર્થ જોઈએ હવે, કે દરેક સામાજિક વિજ્ઞાનને પોતાનું આગવું દ્રષ્ટિબિંદુ હોય છે. અહીં આપણે સમાજશાસ્ત્રના દ્રષ્ટિબિંદુ વિશે સમજ મેળવીએ. ડેવિસ કહે છે તેમ સમાજશાસ્ત્રને સમાજનો એક વ્યવસ્થા તરીકે વિચાર કરવામાં અને વિવિધ પ્રકારના સામાજિક સંબંધોને તપાસવામાં જ મૂળભૂત રીતે રસ છે. બીજા સામાજિક વિજ્ઞાનોના દ્રષ્ટિબિંદુઓને સમાજશાસ્ત્ર પોતાના પોતાનામાં સમાવી લેતું નથી. વધુ સ્પષ્ટ રીતે કહીએ તો સમાજશાસ્ત્ર જુદા જુદા સામાજિક વિજ્ઞાનોનો માત્ર સમન્વય જ નથી, પણ સમાજનો અભ્યાસ કરવાના પોતાના આગવા દ્રષ્ટિબિંદુ સાથે સમાજશાસ્ત્ર એક સ્વતંત્ર શાસ્ત્ર છે. એટલે કે સમાજશાસ્ત્ર છે એ પોતાના અભ્યાસ ઉપર ઉપરથી એ લોકો જે દ્રષ્ટિએથી અભ્યાસ કરે છે એને નોંધે છે અને એ પ્રમાણે જ સંબંધો હોય કે આંતરક્રિયાઓ હોય, આ વ્યવસ્થિત રીતે વિભાગોમાં વહેંચે છે. આગળ જોઈએ કે જે સમાજ પોતાની એક એકતા અને સાતત્ય કઈ રીતે ટકાવી રાખે છે તેમજ કઈ રીતે સમાજમાં પરિવર્તન આવે છે તેનો અભ્યાસ કરે છે. ડેવિસ કહે છે તેમ આ રીતે સમાજની એકતા, સાતત્ય અને પરિવર્તનનું વિશ્લેષણ કરતા શાસ્ત્રને સમાજશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે માણસના રીતો, સંબંધો, પરિવર્તનો આ બધાને સાતત્ય રીતે એનું વિશ્લેષણ કરી અને પછી આ ઓળખવામાં આવે છે.
પછી દરેક આ ડેવિસનું પુસ્તક છે, એ પુસ્તકમાં એ લોકો એવું કહે છે કે દરેક દ્રષ્ટિબિંદુથી સમાજની રચના અને તેના આવશ્યક ભાગોનું વિશ્લેષણ કર્યું છે. સાથોસાથ જુદી જુદી સામાજિક વ્યવસ્થા, સામાન્ય તત્વો કયા કયા છે, તેમાં કયા પરિવર્તનો આવે છે, આવા પરિવર્તનો કયા કારણોસર આવે છે, તેનું પણ ડેવિસે વિશ્લેષણ કર્યું છે. એટલે કે દરેક રીતે કાર્યો કઈ રીતે કરવામાં આવે છે, એનો મૂળ હેતુ શું છે, એનું મહત્ત્વ શું છે, આ સામાન્ય રીતે બધું જ નોંધણી કરી અને કાર્ય કરવામાં આવે છે. એના પછી એ સમાજની રચના અને પરિવર્તનો ઉપરાંત ડેવિસ સામાજિક કાર્યો વિશે પણ ખ્યાલો આપે છે. દરેક સામાજિક વ્યવસ્થાની કઈ છે જરૂરિયાતો, કઈ છે, સામાજિક રચના આ જરૂરિયાતો કઈ રીતે સંતોષે છે, બધી જ બાબતોના અભ્યાસને સામાજિક કાર્યોના અભ્યાસ તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત ડેવિસે સામાજિક આંતરક્રિયા અને તેના પ્રકારો, વ્યક્તિ અને સમાજ વચ્ચેના સંબંધો, સામાજિક પરિવર્તન વગેરે પ્રક્રિયાનું પણ સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુથી વિશ્લેષણ કર્યું છે. આમ સામાજિક સંબંધો અને સામાજિક પ્રક્રિયાઓને અનુલક્ષીને માનવ સમાજના આ પ્રકારના વિશ્લેષણાત્મક અભ્યાસને ડેવિસ સમાજશાસ્ત્રી બિંદુ દ્રષ્ટિબિંદુ કહે છે. એટલે કે સમાજની અંદર રહેલા લોકો, તેના વિચારો, તેની તેની રહેણી કહેણી, તેના સંબંધો, તેના દરેક રીતે અલગ અલગ રીતે અભ્યાસ કરવામાં આવે છે અને એ રીતે એની નોંધણી કે અભ્યાસ કરી અને એની નોંધણી કરવામાં આવે છે. સમાજમાં દરેક સમયે, એટલે કે સમયાંતરે અમુક અમુક પરિવર્તનો આવેલા છે, એ પરિવર્તનનું પણ એક દ્રષ્ટિબિંદુ, એટલે કે એક દ્રષ્ટિએ જોવામાં આવે છે અને એનું વિશ્લેષણ કરવામાં આવે છે. ત્રીજું છે સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુના લક્ષણો. હવે અહીંયા લક્ષણો જોઈએ. દરેક વિજ્ઞાનનું પોતાનું આગવું દ્રષ્ટિબિંદુ હોય છે, એટલે કે દરેક વિજ્ઞાન પોતાના આગવા દ્રષ્ટિબિંદુથી વિશ્વની ઘટનાઓ વિશેનું જ્ઞાન મેળવે છે. સમાજશાસ્ત્ર પણ સમાજનો અભ્યાસ કરવાનું પોતાનું આગવું દ્રષ્ટિબિંદુ ધરાવે છે. ડેવિસે કરેલી ચર્ચાના આધારે સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુની કેટલીક મહત્ત્વની લાક્ષણિકતાઓ કે લક્ષણો નીચે મુજબ દર્શાવી શકાય. આ બાબતને સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુનું સ્વરૂપ પણ કહી શકાય. એમાં પહેલું છે આગવાપણું. તેમાં જોઈએ, સમાજશાસ્ત્ર માનવ સમાજનો અભ્યાસ કરવાનું પોતાનું આગવું, એટલે કે પોતાનું સ્વતંત્ર અને વિશિષ્ટ દ્રષ્ટિબિંદુ ધરાવે છે. બીજા સામાજિક વિજ્ઞાનો પણ માનવ સમાજનો જ અભ્યાસ કરે છે, પણ એ બધામાંથી સમાજશાસ્ત્રનું દ્રષ્ટિબિંદુ વિભિન્ન છે. દાખલા તરીકે બેકારી એક સામાજિક ઘટના છે. બેકારીની ઘટનાનો અભ્યાસ સમાજશાસ્ત્ર પોતાના આગવા દ્રષ્ટિબિંદુથી કરે છે. બેકારીની ઘટનામાં કયા પ્રકારના માનવ સંબંધો સંકળાયેલા છે, કઈ કઈ સામાજિક પ્રક્રિયાઓ એની સાથે સંકળાયેલી છે, તેના તરફ સમાજશાસ્ત્ર ધ્યાન કેન્દ્રિત કરે છે. બેકારીની ઘટનાનો અભ્યાસ કરતી વખતે સમાજશાસ્ત્રીઓ બેકારી પેદા કરવામાં સમાજની માળખાગત લાક્ષણિકતાઓ જેવી કે સમાજના ધોરણો, સાંસ્કૃતિક મૂલ્યો, સમૂહ જીવનના નિર્ણાયક પરિબળો, કૌટુંબિક પરિબળો વગેરે સમાજશાસ્ત્રીય ઘટનાઓ કેવો અને કેટલો ભાગ ભજવે છે એ બાબત તપાસવામાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે. વળી બેકારી સમાજમાં અને સમૂહ જીવનમાં સામાજિક સંબંધો પર કઈ રીતે વિઘટનાત્મક અસર કરે છે એનો પણ સમાજશાસ્ત્રીઓ ખ્યાલ કરે છે. એટલે કે સમાજની અંદર સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુ છે એ એવી રીતના નિર્દેશ કરે છે કે સમાજની અંદર, આમાં દાખલા તરીકે આપેલું છે કે બેકારી છે, સમાજની અંદર બેકારી છે તો એ બેકારી શા માટે છે, એના મૂળભૂત કારણો શું છે, એની પાછળનો શું ભાગ ભજવે છે, આ બધી જ રીતે દ્રષ્ટિબિંદુ કરે છે અને એનો વિશેષ મહત્ત્વ દર્શાવે છે. પછીનો, જ્યારે અર્થશાસ્ત્રીઓ બેકારીનો અભ્યાસ કરવામાં સમાજશાસ્ત્ર કરતાં તદ્દન જુદું દ્રષ્ટિબિંદુ અપનાવે છે. અર્થશાસ્ત્રીઓ આર્થિક પરિબળો જેવા કે ઉત્પાદનના સાધનો, યંત્રવિજ્ઞાન, વિદેશી હુંડિયામણ, નાણાં બજાર, બચત અને વિદેશી દેવું, ફુગાવાનો દર, માંગ અને પુરવઠો, આયાત અને નિકાસ વગેરે બાબતો તપાસવામાં રસ ધરાવે છે. એટલે અર્થશાસ્ત્ર છે એ આ બધી આ બધા વિષયોમાં ખૂબ રસ ધરાવે છે કે ભાઈ ઉત્પાદન એટલે કે ઉદ્યોગોમાં ઉત્પાદન, યંત્રો, સાધનો, હુંડિયામણ, નાણાં બજાર, બચત, આ બધામાં અર્થશાસ્ત્રીઓ રસ ધરાવે છે. એના પછીનો ફકરો છે, એ જ રીતે બેકારીનો અભ્યાસ કરવામાં રાજ્યશાસ્ત્ર, રાજકીય સત્તા માળખું, પક્ષીય વિચારસરણી, બંધારણ અને કાયદા કાનૂનો, રાજકીય વિચારસરણી વગેરે બાબતો તપાસે છે. આમ બેકારીની ઘટનાનો અભ્યાસ દરેક સામાજિક વિજ્ઞાન પોતાના પોતપોતાના આગવા દ્રષ્ટિબિંદુથી કરે છે. એ જ રીતે અન્ય સામાજિક ઘટનાઓ જેવી કે શિક્ષણ, ધર્મ, કાયદો, રિવાજ, પરિવર્તન, વિકાસ, ઉત્પાદન, રાજ્ય, અર્થતંત્ર વગેરેનો અભ્યાસ પણ દરેક સામાજિક વિજ્ઞાન પોતાના આગવા અને સ્વતંત્ર દ્રષ્ટિબિંદુથી કરે છે. ટૂંકમાં સમાજ અને સમાજની વિવિધ ઘટનાઓનો અભ્યાસ કરવામાં સમાજશાસ્ત્ર અન્ય સામાજિક વિજ્ઞાનોથી ભિન્ન અને સ્વતંત્ર એવા પોતાના આગવા દ્રષ્ટિબિંદુનો ઉપયોગ કરે છે. એટલે કે સમાજની અંદર જે સમાજમાં પ્રવર્તતી ઘટનાઓ છે, શિક્ષણની હોય, ધર્મની, કાયદાની, રીતરિવાજની, પરિવર્તનની, વિકાસની, દરેક પ્રત્યે દ્રષ્ટિબિંદુથી તપાસી અને એનો એનો મહત્ત્વનો ઉપયોગ કરી અને તેનું દર્શન કરાવે છે. બીજું લક્ષણ છે સામાજિક સંબંધો અને સામાજિક પ્રક્રિયાઓના અભ્યાસનું પાયાગત મહત્ત્વ. એટલે કે સમાજની અંદર રહેતા લોકોના સંબંધો, એની ક્રિયાઓ, તેનો અભ્યાસ કરી અને તેનું મહત્ત્વ દર્શાવે છે. તેમાં જોઈએ, સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુથી સમાજનો અભ્યાસ કરવામાં સમાજશાસ્ત્રીઓ માનવીના સંબંધો અને સામાજિક પ્રક્રિયાઓને સમજવાની બાબતને પાયાનું મહત્ત્વ આપે છે. સમાજશાસ્ત્ર એ સમાજનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. સમાજ માનવી માનવી વચ્ચેના સામાજિક સંબંધોની રચાય છે. આથી સામાજિક સંબંધોની યથાર્થ સમજૂતી મેળવ્યા વગર સમાજને સમજી શકાતો નથી. એટલે કે સમાજનું યથાર્થ અને વાસ્તવલક્ષી જ્ઞાન મેળવવા માટે સામાજિક સંબંધોને સમજવા જરૂરી છે. એ જ રીતે વિવિધ સામાજિક પ્રક્રિયાઓ માનવી માનવી વચ્ચેના તથા માનવી અને સમાજ વચ્ચેના સંબંધોમાં સતત ચાલ્યા કરે છે અને તેને પરિણામે માનવીનું સામાજિક જીવન શક્ય બને છે. આમ માનવીના સામાજિક જીવનને, માનવીના સમૂહ જીવનને નિરંતર શક્ય બનાવતા અને ટકાવી રાખતા સામાજિક સંબંધો અને સામાજિક પ્રક્રિયાઓનો અભ્યાસ કરવો એ સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુમાં પાયાની બાબત બની રહે છે. એટલે કે સમાજની અંદર લોકોનો સમૂહ કઈ રીતે રહે છે, માનવ માનવ વચ્ચેના સંબંધો કેવા છે, તેને સ્થાપિત કરી રાખવા એટલે કે આગળ ટકાવી રાખવા, એ નિરંતર તેનો અભ્યાસ કરે છે. ત્રીજું છે સમાજની એકતા અને સાતત્યતાના અભ્યાસ પર ભાર. એમાં જોઈએ, સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુની એક લાક્ષણિકતા એ પણ ગણાય ગણાવી શકાય કે તેમાં સમાજની એકતા અને સાતત્ય કઈ રીતે ટકી રહે છે એનો અભ્યાસ કરવાની બાબતને પણ ઘણી મહત્ત્વની ગણવામાં આવે છે. સમાજ પરિવર્તન પામેલો પામતો હોવા છતાં તેની એકતા અને સાતત્ય ટકી રહે છે. સમાજ અને સમાજના બધા જૂથો પોતાની અંદર જ એવા કેટલાક નિયંત્રણો વિકસાવે છે જેને કારણે સમાજના માળખાના વિવિધ ભાગો વચ્ચેની એકતા અને સાતત્ય ટકી રહે છે. દાખલા તરીકે ધર્મ, કાનૂનો અને રીતરિવાજો દ્વારા વ્યક્તિના સંબંધો અને વર્તનોનું નિયંત્રણ કરવું, સમાજીકરણ દ્વારા બાળપણથી સમાજના ધોરણો વ્યક્તિમાં આંતરકૃત કરવા વગેરે પ્રક્રિયાઓ સમાજની એકતા અને સાતત્ય ટકાવી રાખે છે.
સમાજશાસ્ત્રીઓ જ્યારે સમાજનો અભ્યાસ કરે છે ત્યારે તેઓ સમાજની એકતા અને સાતત્ય ટકાવી રાખતા પરિબળો કયા કયા છે એ બાબત તરફ પોતાની દ્રષ્ટિ રાખે છે. એટલે કે સમાજની એકતા અને સાતત્ય ટકાવી રાખતા પરિબળોને દ્રષ્ટિ સમક્ષ રાખીને સમાજનો અભ્યાસ કરવાની બાબત એ સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુથી કરાતા અભ્યાસની આવશ્યકતા બની રહે છે. આનો અર્થ એ છે કે સમાજશાસ્ત્રની સમાજની અંદર સમાજશાસ્ત્રીઓ જે રીતે જે દ્રષ્ટિબિંદુથી અભ્યાસ કરે છે તેમાં સમાજને મૂળભૂત રીતે ટકાવી રાખે છે, એટલે કે આપણા રીત રિવાજો છે, પરંપરાઓ છે, ધર્મ છે, કાનૂન છે, નિયમ છે, એ જે રીતે સંસ્કૃતિ આપણે ટકાવી રાખીએ છીએ એ જે મહત્ત્વના પરિબળો છે એને એને દ્રષ્ટિબિંદુથી જોવે છે. અને એવા કયા પરિબળો છે જે સમાજને સાતત્ય એટલે કે એકતામાં એકતા અને સાતત્ય ટકાવી રાખે છે, એના એ પરિબળો ઉપર દ્રષ્ટિબિંદુ કરી અને તેનો અભ્યાસ કરે છે. ચોથું છે સામાજિક પરિવર્તનના અભ્યાસ તરફ દ્રષ્ટિ. સમાજશાસ્ત્રીઓ સમાજના અભ્યાસમાં માત્ર સમાજની એકતા અને સાતત્ય ટકાવી રાખતા પરિબળોને જ તપાસે છે એવું નથી, એની સાથોસાથ સામાજિક પરિવર્તનની વાસ્તવિકતાને પણ તેઓ ધ્યાનમાં રાખે છે. એટલે કે સમાજ કઈ રીતે બદલાતો રહે છે, કઈ રીતે વર્તન પામે છે, પરિવર્તન સોરી પરિવર્તન પામે છે, એ પરિવર્તનમાં કયા પરિબળો અને કઈ અને પ્રક્રિયાઓ ભાગ ભજવે છે એનો અભ્યાસ કરવામાં સમાજશાસ્ત્રીઓ પોતાની દ્રષ્ટિ કેન્દ્રિત કરે છે. સમાજના માળખામાં ફેરફારો થતાં તે કયા સ્વરૂપનું નવું કલેવર ધારણ કરે છે અને તેના પરિણામે વ્યક્તિ અને સમાજ વચ્ચેના સંબંધમાં કયા સ્વરૂપના ગુણાત્મક ફેરફાર થાય છે એને પણ સમાજશાસ્ત્રીઓ અવલોકતા રહે છે. બીજા શબ્દોમાં કહીએ તો માનવીના સામાજિક જીવનમાં આવતા રહેતા ફેરફારો તપાસવા તરફ પણ સમાજશાસ્ત્રીઓની દ્રષ્ટિ રહેલી હોય છે. એટલે કે લોકોની અંદર, સમાજની અંદર ઘણા બધા પરિવર્તનો આવે છે, લોકોના વર્તનમાં પરિવર્તન આવે છે, સમાજની અંદર રીત રિવાજોમાં પરિવર્તન આવે છે. આ બધા જ પરિવર્તનો સ્ટેપ બાય સ્ટેપ એટલે કે સમયાંતરે ફેર અલગ અલગ બદલાતા રહે છે. તેની ઉપર પણ સમાજશાસ્ત્રીઓ દ્રષ્ટિપાત કરી અને અભ્યાસ કરે છે. પાંચમું છે સમાજનો વિશ્લેષણાત્મક અભ્યાસ. એમાં જોઈએ, સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુમાં સમાજના વિશ્લેષણાત્મક અભ્યાસ પર ભાર મુકાય છે, વર્ણનાત્મક અભ્યાસ પર નહીં.
આ અર્થમાં સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુ એ વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ છે. સમાજનું યથાર્થ અને વાસ્તવિક જ્ઞાન મેળવવા માટે સમાજના સમગ્ર માળખાનું વિશ્લેષણ એટલે કે પૃથ્થકરણ કરવું જરૂરી છે. વિશ્લેષણાત્મક અભ્યાસમાં વૈજ્ઞાનિકતા જાળવવી જરૂરી બને છે. વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ જરૂરી બને છે. સમાજ અને સમાજની ઘટનાનું વૈજ્ઞાનિક રીતે નિરીક્ષણ કરવું, તટસ્થ તપાસ કરવી, સમાજ વિશેની વાસ્તવદર્શી માહિતી કે હકીકતો મેળવવી અને પૃથ્થકરણ કરીને તપાસ કરવી, તાર્કિક તાર્કિક રીતે માહિતીનું વર્ગીકરણ કરવું, શંકાસ્પદ માહિતીને દૂર રાખવી અને કેવળ શંકારહિત માહિતીનો જ ઉપયોગ કરીને સામાજિક ઘટનાનો કાર્યકારણ સંબંધ સ્થાપિત કરવા પ્રયત્નશીલ રહેવું વગેરે બાબતો સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુમાં સમાવેશ પામે છે. ટૂંકમાં, વૈજ્ઞાનિક રીતે સમાજના માળખાનું અને તેના વિવિધ ભાગોનું તેમજ તે દરેક ભાગ દ્વારા થતા સામાજિક કાર્યોનું વિશ્લેષણ કરીને જ્ઞાન મેળવવાના અભિગમનો સમાજશાસ્ત્રી દ્રષ્ટિબિંદુમાં સમાવેશ થાય છે. સમાજના વૈજ્ઞાનિક અભ્યાસમાં સમાજશાસ્ત્રીઓની દ્રષ્ટિ સતત માનવ સમાજની એકતા, સાતત્ય અને પરિવર્તન કઈ રીતે થાય છે અને તેમાં કયા પરિબળો ભાગ ભજવે છે એ હકીકત સમજવા પર કેન્દ્રિત થયેલ હોય છે. એટલે કે સમાજની અંદર જે વર્ણનાત્મક નહીં પણ વિશ્લેષણાત્મક જે જેટલા પણ કાર્યો થતા હોય છે એ વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુથી સમાજશાસ્ત્રીઓ તપાસે છે અને તેને તે કયા પરિબળો તેમાં યોગ્ય રીતે ભાગ ભજવે છે તેના ઉપર દ્રષ્ટિપાત કરે છે. તો આ પોઈન્ટ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. પછીનો પોઈન્ટ છે સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુ સ્પષ્ટ કરવાનો ખ્યાલ, એ આવતા વિડીયોમાં જોશું. જય સ્વામી.